ખેડા જિલ્લાના માતર તાલુકાનું હૈજરાબાદ ગામ તાલુકામાં સૌપ્રથમ ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવ્યું છે. અંદાજિત બે હજાર નવસો પંચ્યાસીની વસ્તી ધરાવતા હૈજરાબાદના આરોગ્ય કર્મચારીઓ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટ પૂરી પાડવામાં આવેલી હતી. નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દરેક દર્દીને ડીબીટીના માધ્યમથી રૂપિયા ત્રણ હજારની સહાય ચૂકવવામાં આવે છે. આયુષ્માન આરોગ્ય મંદિર હૈજરાબાદના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારી, ફિમેલ હેલ્થ કર્મચારી તથા ગામની આશા બહેનોના સંયુક્ત પ્રયાસોથી ગામ ટીબી મુક્ત ગ્રામ પંચાયત બનાવવાની સિદ્ધિ મેળવી શક્યું છે.
મારું નામ ભાવિક બી ચૌધરી, હૈજરાબાદ એમપીએચડબલ્યુ, આરોગ્ય આયુષ્માન આરોગ્ય મંદિર, હૈજરાબાદ. તો આજ રોજ અમે ટીબી મુક્ત પંચાયત કરવામાં આવી. ટીબી મુક્ત પંચાયતમાં અમે જે પેશન્ટ, જૂના પેશન્ટ હતા, એમનું ટીબી માટે એમનું ન્યુટ્રિશન કીટ આપવા આવી. એમપીડબ્લ્યુ એફએડબ્લ્યુ દ્વારા એમનો ન્યુટ્રિશન કીટ ત્રણ મહિના સુધી આપવામાં આવી હતી. અને પછી ટીબી મુક્ત પંચાયત માટે ડીટીઓ સાહેબ અને ટીએચઓ સાહેબના સહયોગથી અમે જે ટીબીના માપદંડો છે, હજાર એક કેસથી ઓછું, એના માટે થઈ અને અત્યારે અમારા ગામ હૈજરાબાદ ટીબી મુક્ત પંચાયત કરવામાં આવ્યું, જેમાં છાસઠ સ્પુટમ કરવામાં આવ્યા અને સત્યાવીસ એક્સરે કરવામાં આવ્યા. એમાં એક પણ પોઝિટિવ કેસ આવ્યો નથી અત્યાર સુધીમાં. અને હૈજરાબાદ આયુષ્માન આરોગ્ય મંદિર ટીબી મુક્ત પંચાયત ગામ ગ્રામ પંચાયત તરીકે પણ સિલેક્ટ કરવા.
તૃષાલ પંડ્યા, Divyang News, ખેડા.